કે હું બે શ્રાવણ છે, એક ભોળાનાથનો ને એક પુરુષોત્તમ ભગવાનનો. મારા પુરુષોત્તમ ભગવાન રે તમારે કાજ રે હું કેમ આવું એકલી. બે બસું બાંધી લેજો, હા ગમતે જાજો. એમાં અધિક માસ મને યાદ છે 90માં, 1990માં અધિક માસ હતો અને ત્યારે વર્લ્ડ કપ હતો. અધિક માસને હારો હાર 1990માં એ વખતની માં થાય. છોકરાઓ તમે તે દી નાના હતા બેટા, કદાચ આપનું પ્રાગટ્ય પણ નહીં હોય બેટા. આપ વિચાર શ્રેણીમાં બેઠા હતા ઉતરવું કે નહીં, અવતાર લેવો કે નહીં, આવી કદાચ વિચાર શ્રેણીમાં બેટા આપ હશો. આ બાળેટાઓને બેને વધાવો તાળીઓથી. નરેશ, આપનો પ્રાગટ્ય દિન કઈ તારીખ છે બેટા? ઓહો, એકવાર તાળીથી વધાવો સાહેબ. એ હું અહીંયા રાખવું, આવી ગયા એ બરાબર છે યાર. અમારી ખોટી તારીખો છે, અમારે હાશી નથી. હાશી ગણવા બેસી તો બાહેઠે હઈશું અમે. મારા તેથી હું કાંઈ આપણે 5 વર્ષે ભણવા જતા, રામ રામ કરો. આ તો ઘરે પછી આપણે હખના ન રહેતે કે હવે આને નિહાળે ખોડો ને. હું બહુ ભણ્યો હો છોકરા, બહુ ભણ્યો. અને હું ભણવા હું કામ જતો એ કહી દઉં તમને. હું ભણવા જતો બોલો, અને આલ્ફેડમાં જ ભણ્યો. કોરટનું પાણી પીતા. અમારે આલ્ફેડમાં ગોળા નહોતા રહેવા દેતા. સીધું ત્યાં પીપળો પકડીને સીધું કોર્ટમાં ઉતરી જવાનું, ત્યાં પાણી પીને પાછું પીપળો પકડીને વંડી ઠેકીને પાછું નિશાળમાં. બે કોર ભણાવવાનું કામ હાલતું હતું. પણ ત્યારે છે ને એ સમયમાં હાદુલભાઈ આપ બધાને ખબર હશે, ભણવાનું આવ્યું હોય ને એને ટીંગાટોળી કરીને લઈ આવવાનો હોય, બસ એ હાટો અમે જાતા. સાહેબ એમ કે કોણ નથી આવ્યો કે નાથો લઈ આવો જાઓ. હા, આપણને ખબર હોય ક્યાં નાથો બેઠો હોય. કોઈ પણ છોકરો એ ટીંગાટોળી કરીને ઓલું તળેલા નાખતો હોય, મૂકી દે તારા બાપને, મૂકી દે, કરી દે, મૂકી દે. કોકે કીધું કે આ ઘીહરું કોણે? કે તો ઘીહરું ન ખાઈ થયું ને નાથું નિહાળે મૂકવા ગયા. પણ કેવી વ્યવસ્થા સાહેબ, એ નિર્દોષતા તો છોકરા તેદી જુઓ, ટીંગાટોળે કરીને છોકરા લઈ આવે, પછી ઘરના કપડાં દેવા તીએ આવતા કે હવે પહેરાવો પહેરાવો. એ ખૂણા બેડો બેડો નથી પીણું કીધું છે. અને સાહેબથી તો હામું ન જોવાયો.
એટલે 1990માં નરેશ બેનજો સારો વગાડે, તાળીઓથી વધાવવામાં. અમારે ઓસ્ટ્રેલિયા ગયા ને અમે, ઓસ્ટ્રેલિયા તેથી આ નહોતું ને કે આ જતું રિપેર કર, આ એ કંઈક બગડી ગયું. આ તાસ્યો કોટ ઓલા બેનજાનું. હા, તો બિચારો આમ આમ ભોળો છે, કહીએ કે નહીં, બેઠો બેઠો રિપેર કરે, ઘણું કર્યું પણ કાંઈ પાઠે સડ્યું નહીં. ટાઈટ કેવી બટા, હે કેવી ટાઈટ, હે કેવી, એ તો કે કોકને કહેતો નહીં. અત્યારે મારા હામાં નાકમાં હળી મૂકી ગયો તો સવારે ગુલ્ફીથી બહાર નીકળ્યા હમણાં. પછી અમે બે ખરીદી કરવા ગયા ત્યાં, અમને બેયને એવો અંગ્રેજી આવડ્યો અને ગોચ્યું બોસનું કેમ તો. અને હું જે અંગ્રેજી બોલ્યો છું ત્યાં હજી લોકો ગોતે છે કે હતા કોણ આવું અંગ્રેજી બોલવાવાળા, કારણ કે મારું બહુ અંગ્રેજી આડ, હું અહીંયા આગળ આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં આપી શકું. ખોટા સમજો નહીં, ખોટું આપણે હું કામ પેટ્રોલ બાળું. ખરેખર ભરતભાઈ, અમેરિકા હું અંગ્રેજી એટલું બોલું, અમેરિકાવાળા નથી સમજતા. બોલો, એક અમારે મયારામ બાપુ હતા, મયારામ બાપુ અમારે વાલર સાહેબ, અંગ્રેજીમાં જે સાખ્યું બોલતા, અંગ્રેજીમાં સાખ્યો not fat છાટ ફેટ છાટ છાટ કરીને, અને એવા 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 લહેરી સાધુ હતા બરોબર. એ ગાતા ગાતા એને પછી આમ આમ કહેવાય ને કે તૂટી જાય ને, અને પછી એને ઈથી મોજ આવે ને તો હકીકત સાહેબ અહીં ગલોટિયા ખાવા મળે, ગલોટિયા ખાવા મળે. અને હાર્મોનિયમ માથા ઉપર લઈ લઈ, માથે સાયલ નાખી દેવાની અને સાહેબ માથા ઉપર હાર્મોનિયમ વાગતું હોય. આવો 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 હાથ એનો હાર્મોનિયમ. બજરંગદાસ બાપાને સાંભળવા ગયેલા, એના મોટા ભાઈ ગટારામ બાપુ. હકીકત બજરંગદાસ બાપા કે આવો વાલા આવો, હું આવ્યા એ કે અમને એમ થયો કે હાલો બાપુને બે વાણી સંભળાવી આવી, એમ તમારે મને સંભળાવી એમ આશ્રમ ફરતા ફરે બાપુના હાથમાં ધોકો. આ બધા વડીલો એને હું બેઠેલો છું, બજરંગદાસ બાપા એને નથી બેઠો, બજરંગદાસ બાપાને ખોળામાં બેઠો હું. હા, 3 વર્ષનો હતો હું બાપાના ખોળામાં બેઠેલો. મારી 3 વર્ષની ઉંમર હતી. એમ કાંઈ માયા ઓછી નથી હાવ. હા, કાંઈ ક્યાંયથી કૃપા આવતી હોય ને બધી. એટલે વાત એ છે બહેનો, એ અધિક માસ 1990માં અને વર્લ્ડ કપ બે ભેગું એક હારે હાલ્યું જતું હતું. અહીંયા વર્લ્ડ કપનો જમાનો અને અહીંયા અધિક માસનો માવુનો જમાનો ભાઈ. અને ત્યારે છે ને સાહેબ આવી ડીશો કે ડાયરેક્ટ કનેક્શન નહોતો, ઓલી મોટી ડીશ એ કોક પાનના ગલે ને કોક મોટા માણસના ઘરે ટીવી હતા. અને અહીંયા માવડિયું બધું નદીએ પુરુષોત્તમ ભગવાનની પૂજા કરવા નીકળ્યા. ગલીમાં, જલીમાન, જકનામાન, ઓતીમાન, મણિમાન, આ બધા નીકળ્યા. એ બરોબર આમ નીકળ્યા ને ત્યાં છોકરાઓ, જ્યારે મેચ ચાલુ હતી, છોકરા બધા પાનના ગલે હમણાં મેચ જોવે. તે એક ડોશીમાં કે મારા રોયા હું ભેગા થાય છે, તો એ માડી અહીંયા જોવા ગયા. તો માડીને મજા આવી, મારા રોયા કેવા ધોકે ને ધોકે રમે, મારે આટ ઉકળ કેવો છે જતો ખરો. એ માં એમાં મેચમાં ખોટી થઈ ગયા. બધાય બહેનો નદીએ પોગી ગયા, બધી માવડિયું પુરુષોત્તમ ભગવાનની પૂજા કરી લીધી, એક બે કીર્તન ગાઈ લીધા અને છેલ્લે વાર્તા કહી અને પછી બધું પાછું ફરવાનું હોય. હવે જે માડીને વાર્તા કહેવાની હતી એ માડી પાનને ગલે ક્રિકેટમાં ખોટવાઈ ગયેલા. તે બાઈઓ કહેવાલા જમનામાં ક્યાં ગયા એને વાર્તા કહેવાની હતી ને. હમણાં એક 80 વર્ષના ડોહીમાં છૂટાછેડા લેવા ગયા કોર્ટમાં. ભીખુદાનભાઈ 80 વર્ષ કોર્ટમાં જ્યાં કાગળિયું આવ્યું ને જજ સાહેબે આમ જોયું તો છૂટાછેડાનો કોનું કાગળ? તાર ડોશીમાં કે મારો, મેં હું વાર્તા મારો જાય ને કે પણ માડી આ છૂટાછેડા લેવા છે ભાઈ, એટલે આપ્યું છે. કે પણ આ 80 વર્ષ તમારે સોખવટ ન કરવાની ને તમારે કાગળ તમારો નિર્ણય કરવાનો હોય. કે માં 80 વર્ષે છૂટાછેડા, ઘડીક સા મૂકી દો, ઘડીક પીજો પીજો, હવે આ પોગી ગઈ તો પીજો. આને 80 વર્ષે છે, આપ આપ દે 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 બધાને બધાને ઘડીક ખમી જાઓ. તો હવે ઘડીક 2 મિનિટ આ ગલીમાં વાર્તા કહી લે ને, એટલે હું વાર્તામાં સા ન હોય. 80 વર્ષે ડોહીમાં જજ સાહેબ ખીજાણા, મારી વરહ કેટલા થયા? કે 80 માથે 2. કે પણ આ ઉંમરે છૂટા છેડા, મારે એની ભેગું રહેવું નથી, પહાણ નથી થાય એમ. કે પણ તકલીફ હું છે? તકલીફ કાંઈ નહીં, એને જે બોલવું એ બોલી લે અને હું બોલવાનું ચાલુ કરતા કાનમાં મશીન કાઢી નાખે. એટલે બે બાયુને મોકલ્યા કે આ ગલીમાં ગયા ક્યાંય ગોતીને લાવ્યા જમનામાને. કે મારી વાર્તા તમારે કહેવાની હતી ને ક્યાં તમે ખોટવા ગયા? એટલે બજુબાઈ કે સોખાન દાણા હાથમાં લઈ લો, મારે મોડું થાય, સારું છે તમે બોલાવી. એટલે બજુબાઈઓ સોખાન દાણા હાથમાં લઈને બેસી ગઈ. હવે અહીં વાર્તા ચાલુ કરી, નકર વાર્તા તો એવી હોય કે ગોરદાદા હતા, ગોરદાદાને દીકરો નહોતો અને પુરુષોત્તમ ભગવાને મેર કરી, એવું એક વાર્તા છે, બરોબર.
તો આ ગલીમાં ને વાર્તા પરસોત્તમ ભગવાનની વાર્તા ભૂહાઈ ગઈ અને ઓલી ક્રિકેટ મગજમાં ગળી ગઈ અને માળીએ જ્યાં ઉપાડ્યું. બચુભાઈ ચોખા દાણા હાથમાં લઈ લીધા, વશમાં જય પરસોત્તમ ભગવાન બોલો ને તું એ આમ હરખાય લે ને ભાઈ, આ ડાબામાં હાલે ભાઈ, ઓલાને ગયો, બસ હાથમાં રાખો દાણા. હા ભાઈ ચા પી લે, તું સા રાખતો હાલશે. એ બજુભાઈ આમ ચોખા દાણા આમ હાથમાં લઈને બેસી અને માળીએ વાર્તા ચાલુ કરી. પણ લીલું ખડનું ખેતર હતું, ત્યાં કે જય પરસોત્તમ ભગવાન, એ ખેતરની વચમાં નાની એવી ટકડી કરવામાં આવી છે. ત્યાં કે જય પરસોત્તમ ભગવાન, એ ટકડીને બે કોર ત્રણ ત્રણ ખીતેડા ખોલ્યા છે, માથે નાની નાની લાકડાની મોયું મૂકવામાં આવી છે. ત્યાં કે જય પરસોત્તમ ભગવાન, બે ત્રણ જણા દોડતા દોડતા આવ્યા, ખિસ્સામાં લઈ દોકડા જેવું કાઢ્યું, અધર ઉલાળ્યું, હેઠું પડ્યું, જોઈને હાલતા છે. મારો રોયા શું કરે પણ ખબર નથી પડતી. પછી ખબર પડી અને ટોસ ઉલાળ્યો કહેવામાં આવે છે. ત્યાં જય પરસોત્તમ ભગવાન બોલતા જાય છે પાછો મનમાં રોયા, હા આવા હું લખણ, વાર્તામાં દાંત ન કઢાય. જય પરસોત્તમ ભગવાન કે જય પરસોત્તમ ભગવાન. ખિસ્સામાં દોકડો નાખીને હાલતા છે હતા તો બે ત્રણ જણા બીજા દોડતા દોડતા આવ્યા. એ ત્રણ જણા એવા છે, બે ટોપા પહેર્યા છે, ડોકમાં લીરા લબડે છે, હાથમાં ઓકી ટોકી છે. એણે ટાઈમ જોયો, તડક્યો જોયો, હામ હામ ડોકો ડોકો કર્યું. ત્યાં જય પરસોત્તમ ભગવાન ડોકો ડોકો કર્યો. એમાં લઈ 11 જણા દોડતા દોડતા આવે છે. 11માં લઈ 10 જણા તો બરાબર છે, પણ 11માં જણો નોખા પ્રકારનો છે. એણે પગે પૂઠા, હાથમાં મોજા, ખડખાવાના લખણ લાગે, મોઢે હિક્યું બાંધેલી છે અને ત્રણ ખીતડાની વાહે ઊંધગલોટીઓ મારીને ઊભો છે. બાયું એને તો વિકેટ કીપર કહેવામાં આવે છે. ત્યાં જય પરસોત્તમ ભગવાન. બાકીના 10 જણા આડાવાળા ખેતરમાં ગોઠવાણા છે અને ખેતરમાં ગોઠવાણા એમાં લઈ 2 જણાનો મગજ વયો ગયો. 2 જણા દોડતા દોડતા આવ્યા, એ તો હાવ નોખા પ્રકારના છે. બેને પગે પૂઠા બાંધ્યા છે, હાથમાં મોજા છે, માથે ટોપા પહેર્યા છે, પણ બેની પાસે ધર્મના ધોકા રહી ગયા છે. તા કે જય પરસોત્તમ ભગવાન. બેના ધર્મ ધોકાવાળા બે ત્રણ ત્રણ ખીતડાની પાસે હામ હામાં ઊભા રહ્યા, હામ હામાં ઈશારા કર્યા હતા કે જય પરસોત્તમ ભગવાન. બે હામ હામ આમ ધોકા પછાડ્યા. એમાં લઈ 10 જણામાં લઈ એક જણાનો મગજ લઈ ગયો કે આપણે 11 જણા છીએ, એમાં લઈ આ 2 જણા ધોકા પછાડે, એના મનમાં હું સમજ થાય છે? તા કે જય પરસોત્તમ ભગવાન. એમાં એક દોડતો દોડતો ટોપાવાળા પાસે આવ્યો. ટોપાવાળાને પોતાની સસમાન ટોપી કાઢીને આપ્યા, બદલામાં દડો દીધો, જોયો પણ ગમ્યો નહીં, માથે થૂક્યો, આંખ થૂકરીને ગોબરી ન હતા કે જય પરસોત્તમ ભગવાન. થૂક્યા પછી ખબર પડી આ દડો બગડ્યો છે, પોતાના પોતાના લેંઘે લૂસવા મળ્યો. દડો લૂસતો જાય, ડગલા ભરતો જાય, 10 ડગલા આગો ગયો. પછી અહીંયા લઈ ભાદરવા મહિનાનો ખૂટ્યો વખદળ, એમને અહીંયા ટાટિયો ઢળ્યો ને મારા ગળગળતી દોઢ દીધી, દડાનો ઘા કર્યો, ધોકાવાળાને ચૂક મારો રોયો મારા ખીતડા પાડી દે, દડો ધ્યાનમાં લીધો, ધોકો ઠપકાર્યો, દડો મળ્યો દળીંગ દળીંગ દળવા. અને જેમ દડો દળવા મળ્યો ત્યાં તો વાહે જેમ શિકારીના કૂતરા હા હા વાહે થાય એમ 2 જણા અહીંયા ડોટું દીધી.
દડો હાથમાં આવ્યો નહીં, દીડો લીટો વટી ગયો છે. લીટો વટ્યો એટલે એને 4 રન મળ્યા કહેવાય. જેમ એને 4 રન મળ્યા એમ બધાને 4 રન મળે. જય પુરુષોત્તમ ભગવાન. પણ વર્ષોથી જે પારિવારિક સંબંધ મળવાનું ભલે ઓછું થાય પણ મન એક હશે ને, તે નામ સુણંતા દોડ્યો ગીરધારી. સુદામાને કલ્પના નહોતી આવે. એ તો ઘરેથી એવું નક્કી કરી નીકળ્યું, ઓળખે તો સારું. મોઢા ઉપર મૂછ નહોતી ત્યારે મળેલા છે, ને ભણતા હતા ત્યારે મળેલા છે. અને આજ એટલા વર્ષોના વાણા વયા ગયા, કૃષ્ણ મને ઓળખશે? પણ અંદર ભરોસો, વાત જ એક જ હાલે છે સાહેબ, ભરોસાની. 100% તમારી ફરમાઈશ જ્યાં છે ત્યાં જ મારે જવું છે બાપુ. કારણ કે શું કે અમુક મારી ફરમાઈશ હોય ને. બીજી વાત, અમુક વાતો આવી રીતે બેઠા હોય ત્યારે જ થઈ શકે હો. ભીડમાં વાતો ન થાય. ભીડ હોય ને બાપુ, એમાં વાતો ન થાય. અહીંથી હરિદ્વાર તમે જાઓ, પવિત્ર શ્રાવણ માસ હોય, ભગવાન શિવનો વાર હાલતો હોય, એમ સોમવાર હોય, ત્યાં પહોંચો. એક તો શ્રાવણ મહિનો, એમાં સોમવાર, અને ત્યાં પહોંચો અને ત્યાં બે કાંઠે ગંગા હાલ્યા જતા હોય, ઉપર એવા વરસાદ થયો હોય તો એમાં પછી કંઈ હરહર ગંગે કરવા ન જવાય, દરિયા ભેગા થઈ જાય. એ તો ગંગાએ આશરેલા હોય. એમ આશરેલું હોય ને ત્યારે આશ્રણની વાતો કરવાની મજા આવે છે. વાત એ કરું છું કે ભગવાન કૃષ્ણને મળવા માટે જ્યારે સુદામા જાય છે, આપણા 4 ફેરા છે ને, 4 ફેરા, એમાં 3 ફેરામાં પુરુષ આગળ છે, ચોથા ફેરામાં સ્ત્રી આગળ છે. એટલે એક અર્થ તો એ કહીએ કે પહેલાં તારે ડોટું માર્યું એટલે માર લે, પછી તારે મારે વાહે ચાલવું પડશે. એવો અર્થ કરવો થઈ એ કે, પણ એ અર્થ નથી. એક ભાઈનું મોઢું હોજી ગયેલું, ભીખુદાનભાઈ, મોઢું હોજી ગયેલું, જાણે કાંડર કરડ્યું હોય, કદાચ કેળીઓમાં દાંટો મારવા ગયા હોય ને તે વીસી કે કાંડર અડ્યું હોય. હા ભાઈ, જો આવી જ વાતો આવશે અમે તમારે. હા, અમુકને પાછું ગમે નહીં ભરતભાઈ, અમુક ન્યા. આજ મારી શીકુડીમાં મત બેઠો. ઓલો ભાગ્યભાઈ મળ્યો મને કે મોટી માખી વાળો, તને કરડ્યું? મને કે નહીં, બેહવા દે ને, એમાં શું વાંધો? હા, શાળા કરતો નહીં, નહીતર કરશે. સિંહને શાળા ન કરાય. મોજ આવે તો કહેવાળીમાંથી હાથ ફેરવી આવો, એની ભૂરી જટા હોય હાથ અડાડીએ કઈ. હું અડ્યો છું એટલે કહું છું, તમે નો શાળો કરતા. હા, મોજથી બેઠો હોય નિરાતે, ધીરે ધીરે ની હામાં જાઓ, ઘડીક બેસો, પાછા ઊભા થઈને જાઓ, પાછા બેસો હામાં, તમારી ગંધ ઓળખી જશે કે આ કેવો માણસ છે. કોઈ પણ હિંસક પ્રાણી એ પણ ગંધથી ઓળખતા હોય છે, અને કોઈ મહાપુરુષ એ તમારી ગંધથી ઓળખતા હોય છે કે એની સુવાસ સારી છે. હો, આપણે શું કહીએ, ફલાણા ભાઈની સુવાસ બહુ સારી છે. અમારે તો અમુકની સુવાસ એવી હોય, માઇક બદલાવવા પડે, માઇક્રોફોન બદલાવા પડે. અરે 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 અરે, શું એની સુવાસ હોય સાહેબ. હા, એટલે બિચારાને કાંડર કરડ્યો, મોઢું હોજી ગયેલું. તે કોઈએ પૂછ્યું કે કેમ આ શું થયું એમ? એ કે આજ મારા વાઈફનો બર્થડે હતો. એટલે કે તમારા વાઈફનો એટલો બર્થડે હતો તો એટલો બધી વાલેપ વાલેપ નહીં, થયું શું? એ કે બીજું કાંઈ નહીં, એને માટે કેક બનાવવા મોકલ્યો હતો ને, નામ એનું કૃતિ હતું ને ઓલે કૂતરી લખી નાખ્યું. ભૂલ કેક વાળા નહીં ને ભૂકા મારા નીકળી ગયા એમ. એટલે અમુક આમ અટવાઈ જાય. પણ વાત એ ચાલે છે, મહાભારતમાં બે બ્રાહ્મણ, બેયના પત્ની બેયને મિત્ર પાસે મોકલે છે. સાંભળજો, હવે મારે જે વાત કરવી કરું, પણ આ મારે વાત મને નીકળી છે તો વાત કરું. ભરતભાઈ, પ્રથમ ગુરુ દ્રોણાચાર્ય એ દ્રુપદના મિત્ર છે. પાંચાળ નરેશ દ્રુપદ દ્રૌપદીના પિતા, એના મિત્ર છે. અને દ્રુપદનું રાજ એ સમયમાં રાજ વયું ગયું, રાજપાટ વયા ગયા, એટલે ગુરુ દ્રોણને કહે છે કે આપ બ્રાહ્મણ છો અને મારા માટે એવો યજ્ઞ કરો અને યજ્ઞથી મને પાછું જો રાજ મળે ને તો અડધું રાજ હું આપને આપી. યજ્ઞ કરવાનું કીધું, પણ શેના માટે? લાલચ માટે કરવાની વાત આવે. ધ્યાન દેજો, મારા વાતમાં બહુ ખુલાસો નથી કરવો. દ્રોણાચાર્યએ, ગુરુ દ્રોણે યજ્ઞ કર્યો, દ્રુપદને રાજ મળ્યું, પછી ન બોલાવ્યા.
પછી તો ગરીબાઈ આટો મારી ગઈ ગુરુ દ્રોણને, અને એ સમયમાં અસ્વસ્થામાનો જન્મ, અને અસ્વસ્થા માટે બાપુ દૂધ ન મળે. અને હવે એના પત્ની કહે છે, સાંભળજો, આ પ્રથમ એક ગોર બાપાને એના મિત્ર પાસે મોકલે કે જાઓ ને, આજ ઘરમાં કાંઈ નથી, અને દ્રુપદે તમને આવી શરત કરેલી હતી અને તમને ભૂલી ગયા. જ્યાં સ્વાર્થથી થોડો ઘણો સ્વાર્થ આવશે ને કે હું આમ કહું તો હું સારો લાગુ, ખોટી વાત. તમે જાઓ અને એને યાદી આપો, કેમ ભૂલી ગયા દ્રુપદ? અને ગુરુ દ્રોણાચાર્ય આવ્યા તો બોલો ઓળખ્યા નહીં, આવો આવો, કે હું ગુરુ દ્રોણ? કે હા મને ખબર છે. કે પણ આપણે આ રીતે, કે ના મને કાંઈ ખબર નથી, એવી યાદી નથી મારી પાસે. થોડું ઘણું અપમાન થયું. ગુરુ દ્રોણ પાછા આવ્યા. લાલચથી ધક્કો ખાહો ને કોક દી આવો ફેલ પડશે સાહેબ. પાછી પરિસ્થિતિ કેવી થઈ? જો આ જ વસ્તુ એટલી વિદવતા છે, ઊંચાઈ છે, અને પછી તો સંજોગોપાત હસ્તિનાપુરના એ ગુરુ બન્યા અને હસ્તિનાપુરના બાળકોને એને ભણાવ્યા, પાંડવોથી લઈને કૌરવ જે દુર્યોધન સુધી 100 ભાઈઓ એ 5 પાંડવ, અને જ્યારે ભણાવ્યા, વિદ્યા પરિપૂર્ણ કરી, અને પછી તો ક્યાં કાંઈ ઘટતું હતું, પણ અંદર બદલો લેવાની ભાવના હજી ગુરુ દ્રોણને ખટકતી હતી સાહેબ. અને અર્જુન અને દુર્યોધન મહારાજ ધૃતરાષ્ટ્રના સંતાન અને પાંડવ પુત્રો એ વિદ્યા પૂર્ણ કરી અને જ્યારે ગુરુ દ્રોણ પાસે આવીને કહે છે, ગુરુજી ગુરુ દક્ષિણામાં શું આપીએ? ત્યારે સાહેબ પહેલો હુકમ કર્યો આ મહાભારતનું બીજ કે જાઓ દ્રુપદને બંધી બનાવીને મારી પાસે લાવો. અને આજ બીજા ગોરાણી એ સુદામાના પત્ની છે. સાંભળો છો કે હા, છોકરા દૂધ માગે છે, હું પાણીમાં લોટ ભેળવીને એને આપું છું. જેથી મારા દીકરા સાચું દૂધ જોઈ જાય ને તો માતૃત્વ ઉપરલી ભરોસો ઉયો જાય. હો ભૂદેવ, માટે આપને પગે લાગો, આપ કાંઈક વ્યવસ્થા કરો. ગોરાણી શું કરવું? તમે દ્વારકા ન જઈ શકો તમારા મિત્રને મળવા? હા બોલજો, આ ગોરાણીનો વિવેક જોજો. એને અંદરથી ભરોસો હતો કે ત્યાં માગવું ન પડે સાહેબ, એ અંતર્યામી છે, તમારા મિત્ર છે, તમે સાથે ભણતા, એને ક્યારે મળવા ગયા કે નહીં? કે પણ હું માગવા ના, માગવા નહીં, ખાલી મળવા જાઓ. ગોરાણી, હું કૃષ્ણ કરતા મોટો છું ઉંમરમાં, એ બ્રહ્મ છે તો હું બ્રાહ્મણ છું, હું યાચક ન બની. કે ના, એમ નથી કહેતી, હું યાદી દેવરાવું. એ ભણતા ને ત્યારે ક્યારેક ક્યારેક ગોકુળમાંથી માં જશોદા એના માટે તાંદુલ મોકલતા હતા. એટલે વ્રત છોડ્યા પછી કોઈ દી કૃષ્ણએ તાંદુલ નહીં ખાધા હોય તો જાઓ ને એને તાંદુલ દઈ આવો ને. જો આ સંબંધ, કાંઈક દેવા જાઓ, કાંઈક ધરો. પાડોશમાંથી તાંદુલની પોટલી તૈયાર કરી અને સુદામાને તાંદુલ લેવા મોકલ્યા છે. આપ જાણીએ છીએ કઈ રીતે ત્યાં પહોંચ્યા. ધીરે ધીરે સુદામા હાલ્યા જાય છે. અંદર એક છે મને ઓળખી જાય તો હારો.
કે નામ સુદામો મિત્ર પ્રભુનો, એ ધીરે ડગલે જાય છે, હરિનગરીના પંથે રે, પ્રભુ નગરીના પંથે રે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો જાય છે.
નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગલે જાય છે, હરિનગરીના પંથે રે, પ્રભુ નગરીના પંથે રે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો જાય છે. પાછો ભેગુદાનભાઈ મૂંગો નહોતો જાતો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે
હરે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ હરે રામા હરે રામા રામ રામ હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. નામ સુદામો મિત્ર પ્રભુનો ધીમે ડગલે જાય છે, હરિનગરીના પંથે રે, પ્રભુ નગરીના પંથે રે, પથિક હાલ્યો જાય છે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો. આ લાંબો પ્રસંગ નથી લેવો મારે, મારો કહેવાનો આમ અર્થ એ હતો, ઘરના ધારે તો આવે કેડે સડાવે. તમે આમ કરો ને તો બહુ સારું, કારણ કે ઘરમાં પવિત્ર વાતાવરણ બેનો રાખે છે. આપણે નથી રાખતા એવું નહીં, પણ હવારમાં વહેલા એ જાગશે, પૂજાપાઠ કરી, ધૂપ દીવા કરી, અને પછી નાસ્તો તૈયાર થાય ત્યારે કહે કે હવે જાગો ને, નાસ્તો થઈ ગયો. એમ અત્યારમાં મારે હજી ક્યાં ખાવું, આ થઈ ગયું, ગળસી લેને હવે મંડાણો. એક બેને આમ આમાં ગોદડું ખેંચ્યું પેલે, ઊભા થાવ મારે રસોઈ કરવી. ત્યાં કે હું ક્યાં સુલા ઉપર હૂતો, એટલે એને ઊભું જ નહોતું થવું. બોલો, જેને હટવું જ નથી. એટલે ઘરનું વાતાવરણ, મેં કીધું ને, મેં મૂકીથી વાત ક્યાં કે બેનો બાળપણથી વ્રત ચાલુ કરે અને ડોસ્યું થાય તો એ ન મૂકે. જો અધિક માસ આવે ને ત્યાં મારે વાત ત્યાં પોગાડી હતી.
એ કાગ કે ઘણા દી વિદ્યા નરિયા. રજા માગવી પડે રે, કાગ કે ઘણા દી વિદ્યા. રજા માગવી પડે રે, કાગ કે ઘણા દી વિદ્યા. રજા માગવી પડે રે, મોરારી પાસે કાંઈ નવ માગ્યું રે, ધન ધન એની ધારણા રે રે જી. અરે ધન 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 એની ધારણા રે રે જી. અરે ધન ધન એની ધારણા.